નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો દોસ્તો, આજે આપણે છે તે ચાર પ્લગ અને ચાર સ્વિચવાળા બોર્ડનું વાયરીંગ કરવાના છીએ. એકદમ સરળ ભાષાની અંદર આપણે આજે બોર્ડનું વાયરીંગ કરતા શીખવાના છીએ. ધ્યાનથી જોઈ લેજો, એક પછી એક આપણે પૂરેપૂરું આમાં કઈ રીતે વાયરીંગ થશે તે બધું જ જોવાના છીએ. ચાર પ્લગ અને ચાર સ્વિચવાળું વાયરીંગ આપણે કરવાના છીએ, ધ્યાનથી જોઈ લેજો. તો દોસ્તો, સૌથી પહેલાં છે તે આપણે જો આ વાયરીંગ કરવું હોય તો કયા કયા ટૂલની જરૂર પડશે? તો આપણે છે તે સામાન્ય એક પકડ હોય તો પણ ચાલે, એક પકડ હોય અથવા તો એક ચાંચવાળું પકડ હોય તો પણ ચાલશે. અને એક આપણે ટેસ્ટરની જરૂર પડશે. એક ટેસ્ટર અને એક પકડ હોય એટલે આપણે આરામથી આ વાયરીંગ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે છે તે વાયરના થોડા ટુકડા જોઈએ. એક બ્લેક વાયર જોઈશે, એક લાલ કલરનો વાયર અને એક છે તે ગ્રીન કલરનો વાયર આપણે જોઈશે. કેમ કે ફેજ, ન્યુટ્રલ અને અર્થિંગ આ ત્રણ વાયર આપણે જોઈશે. તેના આપણે જોતા પૂરતા આપણે છે તે ટુકડા કરી લઈશું. તો આની અંદર મિત્રો આપણને ચાર સ્વિચ આપેલી છે અને ચાર પ્લગ આપેલા છે, ત્યાંનું વાયરીંગ આપણે કરવાનું છે. તો આપણે પાછળની સાઈડ જોઈએ તો અહીંયા આપણને બધા ટર્મિનલ આપેલા છે, તેની અંદર આપણે વાયરીંગ કરવાનું છે. સૌથી પહેલાં છે તે આપણે ફેજ વાયર લેવાનો છે. ફેજ વાયરનું વાયરીંગ આપણે કરવાનું છે. અહીંયા આ વાયર જે આપેલો છે તેના નાના નાના આપણે છે તે ટુકડાઓ કરવાના છે. આની અંદરથી ટુકડાઓ કરી લઈશું. આપણે જોતા પૂરતા છે તે આપણે ટુકડાઓ કરી લેવાના છે. પણ તે પહેલાં આપણે જોવાનું છે કે કઈ જગ્યાએ આપણે છે તે વાયરીંગ કરવાનું છે, કઈ જગ્યાએ કયો વાયર આવે છે તે પણ આપણે જોવાનું છે. તો મિત્રો, આની અંદર આપણે ફેજ વાયર છે તેને સ્વિચના ઉપલા ભાગમાંથી, ઉપલો ભાગ અહીંયા સ્વિચનો ભાગ છે ત્યાંથી લઈને આપણે સોકેટનો જે નીચેનો ભાગ છે ત્યાં આપવાનો છે. અહીંયાથી લઈને અહીંયા સુધી, એવું દરેકમાં કરવાનું છે. અહીંયાથી લઈને અહીંયા સુધી, ત્યારબાદ અહીંયાથી લઈને અહીંયા સુધી, અહીંયાથી લઈને અહીંયા સુધી અને અહીંયાથી અહીંયા, આ ચાર જગ્યાએ આપણે પહેલાં તો ફેજ વાયર નાખી દેવાનો છે. સૌપ્રથમ ચાલો આપણે ફેજ વાયર નાખી દઈએ. તો આપણે ઓલરેડી છે તે ટુકડાઓ થોડા કરી રાખ્યા છે, તો આપણે ટુકડાઓ છે તે ડાયરેક્ટ તેની અંદર બેસાડવા લાગીશું. ચાલો, તો આ આપણો એક વાયર કમ્પ્લીટ લાગી ગયો છે. એવી જ રીતે ફેઝ જેટલા પણ છે તે બધાને આપણે લગાડી દઈએ એક પછી એક. તો ચાલો મિત્રો, આપણા ફેઝના કનેક્શન છે તે અહીંયા થઈ ગયા છે. આપણે સૌપ્રથમ વાત કરી કે અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, અહીંયાથી લઈને અહીંયા અને અહીંયાથી અહીંયા, અહીંયા આપણો ફેજ વાયર લાગશે. ફેજ વાયર લગાડી દીધો છે. ફેજ વાયરને હવે કઈ જગ્યાએ લગાડવાનો છે? તો જે આ નીચેના પોઈન્ટ છે, સ્વિચના નીચેના પોઈન્ટ છે, ત્યાં હવે આપણે એક જ ફેજ વાયર લગાડવાનો છે. ત્યાં અહીંયાથી લઈને અહીંયા અને ત્યાંથી અહીંયા અને અહીંયા સુધી આપણે ફેજ વાયર લગાડવાનો છે, તે પણ હવે લગાડી દઈએ. તો અહીંયા આપણે તેની પણ લિંક કાપેલી જ છે, તે આપણે લગાવી દઈશું.
તો મિત્રો આપણે ફેઝ વાયરની લિંક લાગી ગઈ છે નીચેની સ્વિચમાં, અહીંયાથી અહીંયા, ત્યાંથી લઈને અહીંયાથી અહીંયા નીચેનો વાયર છે તે એક સાથે આપણે જોડી દીધો છે. તો મિત્રો આપણા છે તે ફેઝ વાયરના કનેક્શન અહીંયા થઈ ગયા છે. હવે છે તે આપણે ન્યુટ્રલ વાયરના કનેક્શન કરવાના છે. આ હતા આપણા ફેઝ વાયરના કનેક્શન. તો હવે આમાં ન્યુટ્રલ વાયર કઈ જગ્યાએ લગાડવાનો છે? તો ન્યુટ્રલ વાયર છે તે આપણા બાકીના જે સોકેટની અંદર જે ભાગ વધ્યા છે, જે ટર્મિનલ વધ્યા છે તેની અંદર આપણે લગાડવાનો છે. જોઈએ તો અહીંયા, અહીંયા, અહીંયા અને અહીંયા, અહીંયા આપણે ન્યુટ્રલ વાયર આપવાનો છે. ન્યુટ્રલ વાયર એટલે કે આપણે કાળા કલરનો જે વાયર છે તે આપણે ત્યાં લગાડવાનો છે. આપણે જોતા પૂરતા છે તે આના ટુકડાઓ કરી લઈશું અને ચાલુ કરીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા છે તે બ્લેક વાયર એટલે કે આપણો ન્યુટ્રલ વાયર લગાવીશું. તો મિત્રો આપણો અહીંયા છે તે ન્યુટ્રલ વાયર પણ લાગી ગયો છે. અહીંયાથી લઈને અહીંયા, અહીંયા અને અહીંયા સોકેટનો જે નીચેનો ભાગ છે તેની અંદર આપણે ન્યુટ્રલ વાયર પણ લગાવી દીધો છે. તો આપણો ફેઝ વાયર અને ન્યુટ્રલ વાયર આ બંનેના કનેક્શન થઈ ગયા છે. હવે છે તે આપણે મેન જે લાઈન આવે છે તેનો પાવર લેવાનો છે. એક છે તે ફેઝની અંદરથી લેવાનો છે અને એક છે તે ન્યુટ્રલની અંદરથી લેવાનો છે. તે આપણે કઈ જગ્યાએથી લેશું? તો તેને છે તો સૌપ્રથમ જો આપણે મિત્રો ન્યુટ્રલ વાયર લેવો હોય તો ન્યુટ્રલ વાયર આપણે કઈ જગ્યાએથી લેવાનો છે? તો આ, આ, આ અને આ ચાર જગ્યામાંથી આપણે કોઈ પણ જગ્યાએથી આપણો ન્યુટ્રલ વાયર લઈ શકીએ છીએ. જે મેન આપણે ન્યુટ્રલ આવે છે બોર્ડની અંદર તે આપણે કોઈ પણ ચાર જગ્યામાંથી કોઈ પણ જગ્યાએ લઈ લઈએ. તો સૌપ્રથમ આપણે ન્યુટ્રલ વાયર છે તે અહીંયાથી લેશું, કેમ કે અહીંયાથી લેશું એટલે બોર્ડની અંદર નજીક થશે સપ્લાય લેવામાં, એટલે ત્યાંથી લઈ લેશું. તો આપણો આ ન્યુટ્રલ વાયર છે તે આપણે મેન લઈ લીધો, અહીંયા આપણે મેનમાં જતું રહેશે. ત્યારબાદ હવે ફેઝ વાયરને પણ લેવાનો છે. તો ફેઝ વાયરને કઈ જગ્યાએથી લેવાનો છે? અહીંયા જે નીચેના સોકેટની અંદર આપણે નીચેના પ્લગની અંદર આપણે મૂકેલા છે ચાર વાયર, તેની અંદરથી કોઈ પણ જગ્યાએથી આપણે લઈ લેશું. અહીંયા, અહીંયા, અહીંયા અથવા તો અહીંયા. તેની અંદર આપણે અહીંયા નીચેથી લઈશું એટલે આપણે આરામથી છે તે વાયર નીચે પહોંચી જાય. તો ચાલો આ પણ આપણે આવી ગયો આપણો ફેઝ અને ન્યુટ્રલ, આ બંને આપણા વાયરો થઈ ગયા. ત્યારબાદ તમે બીજું વાયરીંગ તો જોઈ લીધું હશે ત્યાંથી. હવે મિત્રો આપણે કયું વાયરીંગ કરવાનું છે? આની અંદર હજુ એક બાકી છે, તે છે આપણો અર્થિંગ. અર્થિંગ પણ આપવો જરૂરી છે. આપણા ઘરની અંદર છે તે આપણે અર્થિંગ નીચે કરેલું હોય છે, તો આપણે અર્થિંગ વાયર પણ આપવો જરૂરી છે. આ અર્થિંગ વાયર છે તે કઈ જગ્યાએ આપવાનો છે? તો જે આપણો અર્થિંગ વાયર છે તે આપણા સોકેટની અંદર ઉપરનો જે એક ભાગ ખાલી છે આની અંદર છે તે આપણે અર્થિંગ આપવાનો છે. દરેક ધારો કે આ કોઈ આપણે એક સ્વિચ છે, આની અંદર આપણે અર્થિંગ લેવો છે તો અહીંયા આપણે અર્થિંગ આપી દેવાનો છે અને અહીંયાથી બોર્ડની અંદરથી ડાયરેક્ટ છે તે અર્થિંગ આપવાનો રહેશે. આ હતું આપણું four socket four plug wiring. તો અહીંયા મિત્રો આપણું વાયરીંગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે છે તે આ બે છેડાઓ છે તે ડાયરેક્ટ આપણે સપ્લાય આપી અને બોર્ડ આપણું ચાલુ થઈ જશે. આની અંદર આપણે જોઈએ તો ચાર પ્લગ અને ચાર સ્વિચવાળું વાયરીંગ હતું. આ પ્લગની અંદર છે તે આ સ્વિચ કામ કરશે, આ પ્લગની અંદર આ, આ પ્લગની અંદર આ અને આ પ્લગની અંદર આ સ્વિચ કામ કરશે. આ હતું આપણું ચાર પ્લગ ચાર સ્વિચનું કનેક્શન. આરામથી તમને પણ આવડી જશે. આ જ રીતે વાયરીંગ કરી નાખશો એટલે કમ્પ્લીટ ચાલુ થઈ જશે. આપણી ચેનલ ઉપર તમને આવા જ અનેક વીડિયો મળી જશે. જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને વીડિયો જો પસંદ આવ્યો તો લાઇક પણ જરૂર કરી દેજો. ધન્યવાદ.